જમીનનો ડખો અને ભાગ્યો એરંડા નાખી ગયો. ખંચેવા આવતો ને એક ભાગ ખંચી ગયો, ખંચેવા આવ્યો નહીં. ફોન કરવાની જરૂર છે ત્યાં બબલું ગોટાવી દે. બેનનો ફોન આયા કરે છે. નેહા ગયો નહીં આજ કરી યાર. નેહા ગયો નહીં આજ, શુક્રવાર થયો તો. હે તો અંબાજી બેનનો ફોન આ ખબર નહીં પડી તને?
હું રમવા જતો. કાકા, શુક્રવારે બેને કીધું કે શુક્રવારે તમારે ન્યા નહીં આવવાનું.
બેનનો ફોન તો આવ્યો તો શુક્રવાર ન્યાની આવે વાળી. હા, ખબર થઈ ગયો. હા, એ રોય તો રોય તો હવે હે હે ન્યા મિલો હેટ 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 હેટ. બેનનો ફોન આવ્યો કઈ ઘેર રાખી રહ્યો. હા, ખબર નહીં પડતી. હા, હેટ ચાંદના બેનના ફોન આવી રાખવા નહીં જાય. હેટ હેટ.
અરે તેમ મારો લે છોકરા રાહ
લે નેહાની જાવ ચાંદની વાત તો
ચમ લે યાર લઈ જાતો બંધા લે બંધા રાત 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 દેવાની.
હવાનો રખવાય, હવાનો રખવાય, હવાનો. તમે મિલ્યો
હા, હું મેલ્લા વેડો.
તો હું પેલું ખરું કરાવી દઉં ભાગ્યા જોડે.
સારું, રાહ દો હેડો, હું મેલ્લા હોય.
આમ બેન કોક કેમ તો મન બોલાવ્યો, ફોન કરજો મને.
એ હા, થેલો તો આલો.
તો થેલો
અરે બંધા હવે રાહ દો, બંધા હેડ હવે.
ભેચા કર એટલે ભેચા કર.
તું ત્યાં નિહાલ ચમ નહીં જાતો તને? અલ્યા પણ બોલ તો ખરા.
ભાગ્યા ફોન કરતો હતા વહેલા જમીન વેચવાની પાછી પતલું કર્યું ને કે ભાગ્યા ફોન કરી દઉં વહેલો લડાઈ દે ભાગ્યો. હલો, એટલે એરંડા ખંચી દો કે આ પેલા એરંડા ખંચી તો કઢાઈ નાખીએ આપણે બે ભેગા થઈ. ઓવે જાડા ભાઈના આવી ગયા, તમારે ખંચેમાં બાકી એકલા. ઓવે કેટલા વાગે આવો બોલો? બાર વાગે? એટલે અગિયાર વાગે જેવા આવતા આવજો વહેલા. હું વારે બેઠો, આવો તમે. એ હાર હારો હાર આવજો. હા, હવે હવે હા ભાઈને ફોન કરો ભાઈ, જમીન વેચવાની.
આવ્યો હવે છે પિન્ટુભાઈ નું કામ પડ્યું, કાંઈ કાંઈ જવું પડશે. હા, ભાજિયાને ફોન કરવો પડશે ને પેડા પર. પિન્ટુભાઈ કરો તમે ભાજિયાને ફોન હવે.
હા બોલો. ભાગ્યાને ફોન કરે, આવો અગિયાર વાગે.
સારું
એટલે હું ભેંસો પાડી દઉં.
હા.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ આ નહીં પીવો, એને પાડો. ઓ ઓ એટલે હું મમ્મી ભેંસો પાણી લાગે એટલે નહીં પીધી. હવે જોઈ દે લ્યો, ભેંસો પાણી ગયેલી લાગે. હવે શેતુ બી પાણી દે. કટલું પી લે. ઓ ઓ લે હાર્દિકભાઈ, લે એ શું કરો તમે?
હા, આવો બોધો.
હલો, લે કેમ હજુ ના આવ્યા તમે? રસ્તામાં આવ્યા? હા તો હટ આવો, હેડો. આ મુનમાં ભાઈ બી ઉભા એટલે હાર્દિકભાઈ બી. એ હારું હેડો, હાલ આવજો પાછા. હારું,
આવો.
હવે આવો, રસ્તામાં આવી ગયો.
હા, એટલો ફોન આવ્યો, હવે જાવું પડશે.
આ પાજીએ કેટલા રહે છે?
આયો, આયા તો
હા યાર, સાંજની વાત જોઈ ગયા તમારી.
અમે હાલ જ આયા.
અરે એરંડા ઉકાઈ ગયા, હાથ ખંચેરવા કરો તમે હવે.
આ ખંચેરિયા.
પેલા જાડા ભાઈ ખંચી ગયા.
એવું?
ઓવે જલ્દી દો, હરખા ખંચી જો પા.
હા, રાઈ. સારું
હાર્દિકભાઈ ગુડાણ છે તો આપણે બે તૈયાર, પણ પેલા તઈ શું કરશે?
સારું. એમાં બે તો ફોલાઈ જાય, પણ પેલા તો નહીં ફોલાય. એ મારા નહીં ફોલાય, તમારે ફોલાવવા પડશે.
એવું એમ ને?
હા,
એ તો હાલ કોઈ હતો નહીં, પણ પૈસા લેવા તો ચો ફોલી દા,
એ તો સાચી વાત.
જમીનનું વેચવાનું પેલું થાય ને.
હું તો એ કોશિશ કરી જોઉં ફોલાય.
હાર્દિકભાઈ, આપણે બે તૈયાર, પેલા બે તૈયાર થાય અને રાહુલભાઈ ના પાડે તો કેમ જવું આપણે?
હા હા હા, તે આપણે ઈકન જતા હેડો.
રાહુલભાઈ શેતર જાવ, રાહુલભાઈ શેતર જશે.
હાર તો શેતર જઈએ, હેડો.
હેડો થાય.
હા, એરા ખંચેરી ગયા હન. હવે હેડો તમે ઘરે જવું તાર.
હાર્દિકભાઈ ભાઈ, હું કેટલું આવી દઉં રાખી દો, પેલું આવશે ફોન એમાં આબુ.
હા, હા,
હા હા,
ખેતરમાં હશે ને પેલા
શેતરે જશે ને તાર શેતરના ફોન કરી શેતરને બોલાવશે બધા.
ખાવા તો તારે કદાચ કે
હવે ટાઈમ તો થયો, સાડા અગિયાર થયા છે.
થોડું વહેલા રહો જતી. એ પિન્ટુભાઈ, રાહુલભાઈ મોન છે?
હા, મોની જાચરની મોને.
મોના તો પડશે જ. મારે હમણાં પ્રસંગ આવ્યો ને, છોકરાને પરણાવવાનો ને મારે, હું તમ
હા, એ માથી નેનો આથી ચમ ના મોનો?
મોનશે જ ખરા. મારે હમણાં પ્રસંગ આવ્યો પાહો.
હવે એટલે અમે ભાઈ ગયા હતા.
હા, શેતાન પાણી વાળા ગયો તો.
એટલે એક વાત તો તમે હવે જમીન વેચવાની છે.
હું કઈ પેલી પચીસ હતા.
હવે પછી વીઘા પેલા હવે છે ને ગોડાઉન છે, એ વેચવાની આપણે.
હોવ, આપણે ત્રણ જણા જ વેચવાની તો બધાને
વાત ભાઈઓ ભેગું
મોનશે ખરી બધા.
ચમ નહીં મોને? આપણે તમે મારા વારે આવજો ને.
સારું,
એટલે આપણે
ખાઈ બેન આવો.
હાર આવીએ મોડા.
સારું,
સારું, અમે જીઓ તારે ખબર આવજો કે
હારું
હું વેકવાનું તો તમને કહેતો જ હતો, પણ આ તો વળી થોડી શરમ આડી હતી, પણ તમે સારું કર્યું કહી દીધું વેકવાનું એમ.
હા કે પડે જ ને. આ તો બધા ભાઈઓ ચેવા ખબર છે, લુખ્ખામાં લુખ્ખા હે.
સાચી વાત છે.
આ તો આપણે જ ગણીએ, એને કહીએ તો લુખ્ખામાં લુખ્ખા બધે જ મારી મારીને ખાય.
ઓહો, મારે મળી ગયા પિન્ટુભાઈ, પણ ચંદ્રેશભાઈ
હા, એટલે એ દારૂ એવું મારા એક હાથનું જ કામ છે.
એવું?
ખાલી એક થેલી પાડું ને, એક થેલી વાદુજીની, તો બે ફોન થઈને સિક્કો કરાવી દઉં હું તો હાથે રહીને.
હા હા, એવું?
હા, એ બહુ અમે વાય હે નહીં, એ પિયર હે.
હા હા, પણ એમ છોકરા એમ છોકરા
એટલે એ તો એ છોકરો એ મમ્મી અંગા ગયો હવે,
એવું? હા, રેડ તો.
અને છોકરો નોકરી ગયો, એટલે એ તો માનવાના હે નહીં.
હા હા
અત્યારે અમે જઈએ પછી હું પેલા જમીન ફોન કરું ત્યાં ચંદ્રભાઈ કહે છે હાલ.
હા હા.
રાહુલભાઈ ઘરે આવી ગયો. હવે કહેતો જો મોની તો સારું, પેલા બે જણાને જમીન વેચવા કાઢી ગઈ. રાહુલભાઈ મોને તો સારું. હ
દવા છટાવા તૈયાર લાગે વાનો તો ભાજ્ય દેખાતો નહીં ચોય. તો લે ને, હું કહી દે હમણાં.
રાહુલભાઈ,
અમિતભાઈ તો ગયા તા
તમારે તો જ આવતો હું.
ચમ?
આપણા આપણા બે ભાઈઓ નહીં, હાથીભાઈ પિન્ટુભાઈ, એને જમીન વેચવા કાઢી હે.
વાહ, હા, શની
આપણી બચ્ચી બેટા આપણે બે પોત ભાઈઓ વચ્ચે પોત પોત વીઘા આવશે.
પચીસ વીઘા? ના ભાઈ, મારે નહીં વેચવી આ જમીન, મારી કિંમતી છે, ખબર તમને?
તો અમે ભાગ આલી દેજો અમને. કિંમતી તો આમાં પૈસાની જરૂર પડી હે
ના ના, જમીન તો હું આજે નહીં વેચવા દઉં, કાલે નહીં વેચવા દઉં, ખબર તમને?
તો અમે ગમે ટાઈમ તમે મોનાશો તો સહી તો ટાઈપ પડશે તમારે,
ના ના, હું નહીં કરવાનો, તમને કહી દઉં. તમને જો હજી ચોખ્ખી વાત કહું તમને.
તમારે સહી ટાઈપ પડશે રાહુલભાઈ.
હા
તો પેલા એને મને મોનાય, હું તમે મોનાવા આવ્યો.
હા, મારે તો વેચવી એની જમીન, મારા આશા કિંમતી આ જમીન.
કિંમતી તો હારી, પણ તમારે માનવું પડશે આજે.
ના, હું નહીં, તમે તાર જે કરવું કરી લઈ ગયો, મારે નહીં વેચવી આ જમીન.
અમારાથી જે થાય એમાં કરી જાઓ, પણ અમારે જમીન તો વેટાઈને જ આવો.
ના, મારે નહીં વેચવી.
જમીન તો વેચવી પડશે. તો તો અમારે જ્યાં અમે મિટિંગ કરી જ છે,
હા, તો હું આવ્યો તો અને જમીન તો હું આજે નહીં વેચવા દઉં, કાલે નહીં વેચવા દઉં, તમારે જે ઉખાડ ઉખાડ લઈ જજો.
તમે ગમે ટાઈમ તમારે જોડે જમીન વેચી લેવો.
ના ના, હવે ના વેચવા દઉં તમે.
આ જો કે મારે જમીન વેચવા કાઢે હવે, જો ઘડી પૈસા આલે તો ઘડી વાપરી રહ્યા.
કાળુભાઈ, તમે હજુ તો હું હજુ તમે વેચી લો.
હવે શું કહો? ના વેચી તમે તાર જો.
તમારથી થાય એવું તમે ખમી નહીં કહો.
હા, અમે ખમી લેવું જો તમે તારા હાલ.
આ જોઈ લેજો તમે તમે.
હા હા, આ જો કે આયા જમીન વેચવા. લે તારા દારૂડિયા મોની જાય ને માર ભેગું તો આ તઈને તો અમે ભમાઈ જ નાખો. અમે બે જણા ની રહ્યા, આ ત્રણ જણા પણ એ તો ભમાઈ તો નાખશી તમે એમને. પણ હાલ ભાજિયા દેખાતો નહીં ના દવા સોટાવા આવી રહી હન. આ જો કે હુકા પડે તો. અર બોરે લેડા બડા ઓય તો હવે જમીન તો વેચવા જેવી નહીં. હાલ ખાઈ બેન ઈન વાળામાં કા જવું પડશે.
રાજપુર પાસું પડે.